અમદાવાદના પોશ ગણાતા સાઉથ બોપલ વિસ્તારમાં ધોળે દિવસે જ્વેલર્સ પેઢીમાં લૂંટ થતા ચકચાર મચી છે. બપોરના સમયે ચાર લૂંટારાએ વેપારીને બંધક બનાવી લાખો રૂપિયાના દાગીના લૂંટ ચલાવી ફરાર થઈ ગયા. મહત્વનું છે કે પોલીસે નાકાબંધી કરીને લૂંટારાની શોધખોળ હાથ ધરી છે. શહેરના પોશ ગણાતા અને ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં લૂંટારાઓ બિનધાસ્ત રીતે લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. લૂંટારાને પોતાના ખિસ્સા અને થેલી દાગીનાથી ભરતા જોવા મળ્યા હતા. આરોપીઓએ કુલ પચાસ લાખની લૂંટ કરી હતી, જેમાં એક પોઈન્ટ બે કિલો સોનું અને ત્રણથી ચાર કિલો ચાંદીનો સમાવેશ થાય છે. સાઉથ બોપલ અમદાવાદનો સતત ધમધમતો વિસ્તાર છે. એમાં જ ધોળે દિવસે લૂંટારાઓએ બંદૂકના નાળીએ વેપારીને બંધક બનાવી લૂંટને અંજામ આપતા ચકચાર મચી છે. અહીંયા આવેલી કનકપુર જ્વેલર્સમાં બપોરના સમયે ચાર લૂંટારા આવ્યા હતા, જેમાંથી એક દુકાનની બહાર ઊભો રહ્યો હતો, જ્યારે ત્રણ જેટલા દુકાનમાં ઘૂસ્યા હતા અને વેપારીને બંદૂક બતાવી બંધક બનાવ્યો હતો અને લૂંટ ચલાવી ત્યાંથી ફરાર થઈ ગયા હતા.